એક લગ્નમાં વ્યક્તિ કેટલા રૂપિયા ખર્ચી શકે? વધુમાં વધુ 50 લાખ, 1 કરોડ અથવા કોઈ વધુ અમીર હોય તો કદાચ 2-3 કરોડ સુધી પહોંચી જાય. પરંતુ આપણે જો વાત આપણા દેશના ધનાઢ્ય લોકોની કરીએ તો 1-2 કરોડની રકમ ખૂબ મામૂલી લાગી શકે છે. આજે આપને એવા જ લગ્ન વિશે જણાવીશું. 12 જુલાઈ 2024માં દેશના સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણીના નાના દીકરા અંનત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન થયા. આ લગ્ન ઘણા મહિનાઓ સુધી ચાલ્યા, જેમાં ઘણી બધી પ્રી વેડિંગ સેરેમની અને સંગીતના કાર્યક્રમો થયા અને પછી અંતમાં જઈને લગ્ન થયા. આ દરમિયાન દુનિયાના ઘણા બધા કલાકારોને અંબાણી પરિવારના લગ્ન પ્રસંગે પરફોર્મ કરતા આપણે જોયા. Justin Bieber, Rihanna, Katy Perry, Despacito, singer Luis Fonsi અને ન જાણે ઘણા બધા અલગ અલગ કલાકારો અહીં આવ્યા અને ગયા. અંબાણીએ સારા એવા પૈસા ખર્ચીને આ બધાને બોલાવ્યા, પરંતુ શું આપ જાણો છો કે આ બધા સેલેબ્સને પરફોર્મ કરવા માટે કેટલા પૈસા આપવામાં આવ્યા હતા? તમે નહીં માનો, રકમ જાણીને આપના હોશ ઉડી જશે. આ વિડીયોમાં આપને એક એક કરીને બધા જ ફેમસ આર્ટિસ્ટ વિશે જણાવીશું, જેમને પ્રી વેડિંગથી લઈને લગ્ન સુધી પરફોર્મ કર્યું અને તેમને કેટલા પૈસા મળ્યા. અંબાણીના દીકરાના લગ્નમાં દુનિયાભરના સિતારાઓની ભીડ ચમકી ઉઠી હતી. બોલિવૂડ અને હોલિવૂડના ઘણા બધા સિતારાઓ આ લગ્નમાં નાચતા જોવા મળ્યા હતા. એક તરફ કહીએ તો મુકેશ અંબાણીએ આખી દુનિયાને એ જરૂર જણાવી દીધું કે પૈસા કેવી રીતે ખર્ચ કરવા જોઈએ, અને વાત જો પોતાના દીકરાના લગ્નની આવી જાય તો કંજૂસીનો તો સવાલ જ ઊભો થતો નથી. પોતાના દીકરાના લગ્નમાં પહેલાં તેઓએ ઘણા પ્રી વેડિંગના કાર્યક્રમો ગોઠવ્યા. એમાં સૌથી મોટી અને પહેલી પ્રી વેડિંગ જામનગરમાં માર્ચ મહિનામાં આયોજિત કરી હતી, જેમાં એક છતની નીચે 1000થી પણ વધુ લોકો અલગ અલગ ફિલ્ડથી લગ્ન ગ્રંથિથી જોડાયા, જ્યાં દુનિયાભરના મોટા મોટા બિઝનેસમેનથી લઈને મશહૂર ક્રિકેટર અને બોલિવૂડના મશહૂર સેલિબ્રિટી પણ સામેલ હતા. પછી વાત આવે બીજી પ્રી વેડિંગ ઇવેન્ટની, જે 19 મેથી 1 જૂન સુધી ચાલ્યું. પરંતુ આ વખતે આ ઇવેન્ટ ભારતમાં નહીં, એક મોટા ક્રૂઝ શિપમાં રાખવામાં આવી હતી, જેને ઇટલીથી લઈને ફ્રાન્સ સુધીની સફર કરવાની હતી. તો માર્ચથી લઈને જુલાઈ સુધી ચાલનાર આ મોટા લગ્ન ઇવેન્ટમાં કલાકારોએ ચાર ચાંદ લગાવી દીધા. આ કલાકારોના લિસ્ટમાં ઘણા મોટા કલાકારો સામેલ છે, જેમની આજના સમયે ખૂબ જ લોકપ્રિયતા છે. જસ્ટિન બીબર. તો સૌથી પહેલાં વાત કરીએ જસ્ટિન બીબરની, જેને અંનત અંબાણી અને રાધિકા મર્ચન્ટની સંગીત સેરેમનીમાં બોલાવવામાં આવ્યા હતા અને તેમને માત્ર મહેમાન તરીકે નહીં પરંતુ પરફોર્મ કરવા માટે બોલાવ્યા હતા. ઇન્ટરનેટમાં લગ્નમાં પરફોર્મ કરવાવાળા ફોટા આજના સમયમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, જ્યાં તેઓ સંગીત સેરેમનીમાં પોતાના ગીતોથી ધૂમ મચાવતા જોવા મળે છે. પોતાના જૂના અને નવા ગીતોથી તેમણે સંગીત સમારોહમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. જસ્ટિન બીબરને પરફોર્મ કરતા જોવા માટે બોલિવૂડના ઘણા બધા સેલિબ્રિટી પણ આપણને સંગીત સમારોહમાં જોવા મળ્યા હતા. હવે આપને જણાવીએ કે જસ્ટિન બીબર એ સૌથી મોંઘા કલાકાર છે, જ્યાં 3 મહિના ચાલનારા લગ્નની ઇવેન્ટમાં સૌથી મોંઘા તેઓ સાબિત થયા હતા. સંગીત સમારોહમાં પરફોર્મ કરવા માટે જસ્ટિન બીબરને 84 કરોડ રૂપિયા અનંત અંબાણી પરિવાર તરફથી આપવામાં આવ્યા હતા. જરા વિચારો, 84 કરોડ રૂપિયા, એ પણ થોડા સમયના પરફોર્મ કરવા માટે. એટલે તો એક આમ વ્યક્તિને આ વાત હજમ કરવી પણ કેટલી મુશ્કેલ છે. પરંતુ ભાઈ, અંબાણી તો અંબાણી છે, એમના માટે પૈસા બન્યા જ છે ખર્ચ કરવા માટે. રિહાના જસ્ટિન બીબરથી હવે આગળ વધીએ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના મહાલગ્નમાં આવનારી બીજી ફેમસ હસ્તી બાજુ, જેને પોતાની પરફોર્મન્સથી બધાને દીવાના બનાવી દીધા હતા. રિહાના, જેને રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીની ફર્સ્ટ પ્રી વેડિંગમાં બોલાવવામાં આવી હતી. અમેરિકામાં રહેતી રિહાના છેલ્લા ઘણા વર્ષો બાદ કોઈ ઇવેન્ટમાં પરફોર્મ કરી રહી હતી અને આપ પોતે વિચારો, પરફોર્મ પણ એને કોના માટે અને ક્યાં કર્યું? ભારતના સૌથી અમીર બિઝનેસમેન અને તેમના દીકરાના લગ્નમાં પ્રી વેડિંગ ઇવેન્ટમાં રેહાના સૌથી અલગ લાગતી હતી અને હર કોઈ તેમની એક ઝલક જોવા માગતું હતું. હર કોઈ તેની પરફોર્મન્સની આતુરતાથી રાહ જોતું હતું અને જ્યારે તે સ્ટેજ પર ચડી તો તેને દેખાડી દીધું કે દુનિયા તેની દીવાની શા માટે છે. ચારેકોર રેહાનાના પરફોર્મન્સની ચર્ચા થવા લાગી. હર કોઈ એ વિચારતું હતું કે મુકેશ અંબાણીએ રિહાનાને બોલાવી કેવી રીતે અને કેટલા પૈસા આપ્યા હશે પરફોર્મ કરવા માટે. પરંતુ જ્યારે પરફોર્મ કરવા માટે રિહાનાની ફીની રકમ સામે આવી તો હર કોઈ પોતાના દાંતોમાં આંગળા નાખતા રહી ગયા. રેહાનાએ ફર્સ્ટ પ્રી વેડિંગ ઇવેન્ટમાં પરફોર્મ કરવા માટે 72 કરોડ રૂપિયા લીધા હતા. જી હા મિત્રો, 72 કરોડ રૂપિયા રિહાનાને આપવામાં આવ્યા હતા, માત્ર ને માત્ર પ્રી વેડિંગમાં નાચવા માટે. આ સાંભળીને ગીત યાદ આવે છે કે પૈસા હે તો બડી બડી બાતે. આ ગીતને મુકેશ અંબાણીથી ઇન્સ્પાયર થઈને બનાવવામાં આવ્યું હશે. કેટી પેરે જો કે રિહાનાના પરફોર્મન્સ અને તેની ફીની વાત કરી, હવે વાત કરીએ એક અન્ય હોલિવૂડ સિંગરની, જેને ચાલતી ક્રૂઝ શિપ પર પરફોર્મન્સ આપી હતી અને ત્યાં મોજૂદ તમામ મોટી મોટી હસ્તીઓનું મનોરંજન કર્યું હતું. આપણે વાત કરી રહ્યા છીએ મશહૂર હોલિવૂડ સિંગર કેટી પેરેની, જે રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીની બીજી પ્રી વેડિંગમાં જોવા મળી હતી, જેને ક્રૂઝ પર આયોજિત કરવામાં આવી હતી. જી હા, એ જ ક્રૂઝ શિપ જે ઇટલીથી રવાના થઈ હતી ફ્રાન્સ જવા માટે. જેમ કે આપને વિડીયોના શરૂઆતમાં જ જણાવ્યું હતું કે સેકન્ડ પ્રી વેડિંગ ઇવેન્ટ 29 મે 2024થી 1 જૂન સુધી ચાલી હતી. 3 દિવસ સુધી ચાલનારી આ ઇવેન્ટમાં કેટી પેરીને પરફોર્મ કરવા માટે બોલાવી હતી, જેને મ્યુઝિકની દુનિયામાં પોતાની એક અલગ ઓળખ બનાવી છે અને સોશિયલ મીડિયાથી લઈને રિયલ લાઈફમાં પણ તેના ચાહકોની કોઈ કમી નથી. ભારતમાં પણ તેના ઘણા બધા ગીતો સાંભળવામાં આવે છે. એવું કહેવું પણ ખોટું નથી કે અહીંયા પણ તેના ફેન્સની કોઈ કમી નથી. ક્રૂઝમાં થયેલી આ ઇવેન્ટમાં પરફોર્મ કરવા માટે કેટી પેરીને 45 કરોડ રૂપિયા આપવામાં આવ્યા હતા. જી હા મિત્રો, 45 કરોડ રૂપિયા, એ પણ થોડા કલાક પરફોર્મ કરવા માટે. તો અત્યાર સુધી જસ્ટિન બીબર, રિહાના અને કેટી પેરીને મેળવીને લગભગ 150 કરોડનો ખર્ચો તો આ સિંગર ઉપર જ અંબાણી પરિવારે કરી દીધો હતો. રેમા, મશહૂર બોલિવૂડ સિંગર રેમા, જેનું તાજેતરમાં કામ ડાઉન વાળું ગીત ખૂબ જ વધારે ફેમસ થયું હતું, એમને પણ અનંત અને રાધિકાના લગ્નમાં પરફોર્મ કરવા માટે બોલાવવામાં આવ્યા હતા. 12 જુલાઈના રોજ લગ્નમાં પરફોર્મ કરતા લોકોએ રેમાને જોયા. તેને પોતાના ગીતોથી બધાને ડાન્સ કરવા માટે મજબૂર કરી દીધા. સ્ટેજ પર મોજૂદ દરેક સેલિબ્રિટી તેની ધૂન પર ડાન્સ કરી રહ્યા હતા. હવે વાત કરીએ તેને પરફોર્મ કરવા માટે લગ્નમાં કેટલા પૈસા આપવામાં આવ્યા હતા, તો રિપોર્ટ અનુસાર રેમાએ પોતાના એક કલાક પરફોર્મ કરવા માટે 25 કરોડ રૂપિયા વસૂલ કર્યા હતા. બિયોન્સે, હવે વાત કરીએ બિયોન્સેની, જેને પણ અંબાણી પરિવારે એક સમય લગ્નમાં પરફોર્મ કરવા માટે બોલાવી હતી. મિત્રો, બિયોન્સેને મુકેશ અંબાણીએ પોતાની દીકરી ઈશા અંબાણીના લગ્નમાં બોલાવી હતી અને એ સમયે તેને લગભગ 33 કરોડ રૂપિયા આપવામાં આવ્યા હતા, જે કોઈ નાની રકમ નથી. બિયોન્સે એ સિંગર છે જેની લોકપ્રિયતા આજે આખા વિશ્વમાં છે અને દુનિયામાં તેના ઘણા બધા ફેન્સ પણ ગીતો સાંભળવા ખૂબ પસંદ કરે છે અને ભારતમાં પણ તેના ફેન્સ મોજૂદ છે. આ બધા સિંગર અને કલાકારો સિવાય ફેમસ સોંગ ડેસ્પાસિટોના સિંગર લુઈ ફોન્સીને પણ 12 જુલાઈના દિવસે લગ્નમાં બોલાવ્યા હતા, ત્યાં તેઓ પોતાના ફેમસ ગીતોથી બધાને મનોરંજન કરાવતા જોવા મળ્યા હતા અને તેમને પણ સારી એવી રકમ વસૂલી હશે. જો કે તેમને આ ઇવેન્ટમાં પરફોર્મ કરવા માટે કેટલા પૈસા આપવામાં આવ્યા હતા તેનો ડેટા સામે નથી આવ્યો. આ સિવાય મશહૂર સિંગર બાદશાહ લગ્નમાં પરફોર્મ કરી ચૂક્યા છે, જેમણે પોતાના પરફોર્મન્સ માટે 4 કરોડ રૂપિયા ચાર્જ કર્યા હતા. માત્ર બાદશાહ જ નહીં, શ્રેયા ઘોષાલ, સોનુ નિગમ, શંકર મહાદેવન, AR Rahman, આ સિવાય ના જાણે કેટલા બધા ફેમસ કલાકારોએ લગ્નમાં પરફોર્મ કર્યું. આ ભારતમાં થનારા એવા લગ્ન હતા જેને ખૂબ લાંબા સમય સુધી યાદ રખાશે, જેમાં મુકેશ અંબાણીએ અબજો રૂપિયાનો ખર્ચો કરી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન કરાવ્યા હતા. ભાગ્યે જ કોઈ આટલા રૂપિયા લગ્ન પાછળ વાપરી શકે. દર્શક મિત્રો, આપનું શું માનવું છે? મુકેશ અંબાણીએ જે ખર્ચો કર્યો તે યોગ્ય છે કે નહીં? કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.